નમસ્તે મિત્રો, મારું નામ વિક્રમ છે અને હું નવસારીની અંદર રહું છું. મારી ઉંમર ઓગણીસ વર્ષની છે અને હું બીકોમમાં પ્રથમ વર્ષમાં કામ કરું છું. મારા પપ્પા સરકારી નોકરી કરે છે, આથી તેને અવારનવાર બદલી થઈ રાખે છે. અને નવસારીમાં આવ્યા પછી મેં કોલેજમાં એડમિશન લીધું અને જીમ પણ જોઈન કરી લીધું હતું. હું બે ત્રણ દિવસ જીમ ગયો ત્યાં મારી નજર એક ખૂબસૂરત છોકરી પર પડી. તે ખૂબ જ સુંદર હતી. તે જ્યારે પણ એક્સરસાઇઝ કરતી તો બધા જ તેની તરફ જોઈ રહેતા હતા. ઘણા બધા યુવાનોને તેની તરફ ઉપર નજર હતી, તો આમાં મારો વારો તો કઈ રીતે આવે? પણ કહેવત છે ને કે જે કોઈ કદી રીતે કઈ રીતે આવે, પણ કહેવત છે ને કે જે ચીજ આપણા નસીબમાં છે તે સામેથી જ આવી જાય છે. એવું જ મારી સાથે પણ કંઈક થયું હતું. હું એકાઉન્ટની અંદર ખૂબ જ કમજોર હતો અને એટલે મારા પપ્પાએ મારી માટે ટ્યુશનની વ્યવસ્થા કરી. એક દિવસ તે મને તેની સાથે ટીચરના ઘરે લઈ ગયા અને જ્યારે અમે તેમના ઘરે ગયા તો એક આંટીએ દરવાજો ખોલ્યો અને મને એવું લાગ્યું કે તે ટીચર હશે, પરંતુ ખરેખર તો તેની છોકરી ટીચર હતી. જ્યારે મેં ટીચરને જોયા તો મારી આંખો ખુલ્લી જ રહી ગઈ, કારણ કે તે મારી સાથે જીમમાં આવતી છોકરી હતી. એટલે હું એટલો જ ખુશ થઈ ગયો કે મારી ખુશીનું કોઈ ઠેકાણું જ ન રહ્યું. અને તેનું નામ કાવ્યા મેડમ હતું. જે બીજે દિવસે હું તેની પાસે એકાઉન્ટ શીખવા લાગ્યો. તે ઘરે ખૂબ જ ટૂંકા કપડાં પહેરતી હતી. મારે ઘરે જઈને રોજ હિંચકા ખાવા પડતા હતા. મને સમજમાં નહોતું આવતું કે હું તેને મારી ફ્રેન્ડ કઈ રીતે બનાવું અને હું તેની સાથે આનંદ કઈ રીતે કરું. રવિવારનો દિવસ હતો તો ટ્યુશન ઉપર છુટ્ટી હતી. હું કાવ્યા મેડમને જીમની અંદર મળ્યો. તેને મને સ્માઇલ આપી અને તે પછી ઘરે જવા લાગ્યા. મેં પણ મારી બાઇક તેની સ્કૂટીની પાછળ ધીમે ધીમે જવા દીધી અને હું ધીમે ધીમે મારી ગાડી તેની પાસે લેવા લાગ્યો. ત્યાં જ અચાનક એક્સિડન્ટ થઈ ગયું અને દોડીને એક કૂતરો તેની સ્કૂટીની અંદર ગયો આવી ગયો અને તે સ્કૂટી ઉપરથી પડી ગયા. અને ત્યારબાદ મિત્રો, હું જલ્દી જલ્દી તેની પાસે ગયો અને તેને ઊભા કર્યા. તેના પગમાં થોડુંક લાગ્યું હતું એટલે હું તેને મારી ગાડી ઉપરથી હોસ્પિટલ લઈ ગયો હતો. અને ત્યાર પછી ડૉક્ટર પાસે પાટાપિંડી કરી અને થોડા દિવસ માટે ચાલવાની ના પાડી. પછી હું તેને ઘરે તેને મૂકવા માટે ગયો હતો તો ઘરે કોઈ જ હતું નહીં. તેની મમ્મી બાજુમાં કથા સાંભળવા માટે ગયા હતા અને તે બીજા દિવસે આવવાના હતા. ઘરની બીજી ચાવી મેડમ પાસે હતી. હું તેને ઘરની અંદર તેના બેડરૂમમાં તેડીને લઈ ગયો. પથારી ઉપર સુવડાવીને તેની માટે પાણી લાવ્યો. ઉપર સુવડાવીને તેની માટે પાણી લાવ્યો હતો અને થોડી જ વાર પછી તેને જમવાનું પણ આપ્યું, કારણ કે તે ચાલી નથી શકતા. અને હું આજે ત્યાં જ રોકાઈ ગયો, કારણ કે તેના ઘરે કોઈ જ ન હતું. સાંજે મેં ઓનલાઈન જમવાનું મંગાવ્યું અને ત્યારબાદ મોડી રાત્રે તેના પગમાં ખૂબ જ દુખાવો થવા લાગ્યો અને તે રડવા લાગી. મેં તેને મારા ગળે લગાડી લીધી. મારી એક એક અંગની અંદર વીજળી દોડવા લાગી. મેં તેને નાની એવી એક બક્કી કરી. થોડી જ વાર માટે તો તે પણ ન સમજી શકી. પછી તેણે મને ધક્કો દઈને દૂર કરી દીધો. તો મેં કહ્યું, હું તમને ખૂબ જ પ્રેમ કરું છું મેડમ. તો તેણે કહ્યું, હું તારાથી ઉંમરમાં ખૂબ જ મોટી છું, કહ્યું, હું તારાથી ઉંમરમાં ખૂબ જ મોટી છું અને આપણા બંને વચ્ચે આ સંબંધ શક્ય નથી અને હું લગ્ન કરવા માંગતી નથી. તો મેં તેને કહ્યું, જો તમારી રજા હોય તો આપણે બંને ફક્ત આનંદ કરી શકીએ. તેણે થોડીવાર વિચાર્યું અને પછી તેણે આંખો દ્વારા મને હામાં સહમતિ આપી અને તેનો જવાબ સાંભળીને હું ખૂબ જ રાજી થઈ ગયો હતો. અને પછી તો એવું થયું મિત્રો કે હું તમને શું કહું. આવી સ્ટોરી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આ વાર્તા ફક્ત કાલ્પનિક છે અને ફક્ત ને ફક્ત મનોરંજન માટે છે, કોઈ પણ ધર્મ સાથે સંબંધ નથી. કાલે ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી bye bye, like, share, subscribe.